નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોની અંદર. ખાસ આ થોડી જગ્યા હતી તે હવે આપણે થોડી વધારે ચોખ્ખી કરી અને આ ખૂણા સુધી વધારી લીધું છે. ઘણા બધાના પ્રશ્ન હતા કે કાંટાળી આ ઉપરની તાર છે. હવે અહીંયા કૂતરાની થોડી પરિસ્થિતિ અઘરી છે, કારણ કે દેશી કૂતરાની ફોજ સત્તર અઢાર છે અને એ અહીંયા ગમે ત્યારે આવી ચડે છે. એટલે એક તાર આપણે આ નખાવ્યો હતો, પણ હવે જારી જ ઊંચી કરાવી નાખશું. એટલે આપના જે મનમાં પ્રશ્ન હતા ઘોડાને લાગે, ભરાય, ચીરાય, એ બધું દૂર થઈ જશે. તો સ્ટ્રક્ચર તમે આગલા વિડીયોની અંદર જોયું ને આપણે અહીંયા એક આપણે કહેવાય ઉમરો કરી એટલે અંદરનું અંદર રહે, બહારનું બહાર રહે, તો એ પણ થોડુંક વધારે આપણને ફાયદો થાય અને માટી ન ભરાય દરવાજામાં. અહીંયા જે લાગેલું છે ને ત્યાં દરવાજો આવી જાય. અને અહીંયા બધી રીતે ત્રણેયની અંદર, ત્રણેય ગમાણની અંદર અહીંયા આવે છે. તો આ ગજાવરની ગમાણ. પછી ઘોડા તો ગમે ત્યાં આડાવડા રાખીએ ગઈ, પણ આટલી પહોળી છે, ઊંડી છે, એટલે એને કંઈ તકલીફ ન પડે. તો બધું આમ લેવલ થતું જાય છે, પાણી પાવાની કંઈ જરૂર નથી. અહીંથી ને આપણે ચોખ્ખું થઈ ગયું છે બધું સરસ. તો હવે આ કમ્પ્લીટ આજે બે ગમાણ થઈ જાય, હું તમને સરસ બતાવીશ. કારણ કે વધારે આજે બસ આજે પછી આનું કામ પૂરું. હવે ખાલી ફેબ્રિકેશનમાં પતરાનું છાપરાનું કામ છે, એ હું તમને પછી લાગશે ત્યારે કહું. પતરા આવી ગયા છે મિત્રો, ટાંકી પતરા વ્યવસ્થિત. આ થોડાક જૂના છે, એ આપણે ગોડાઉન ને એ જગ્યામાં બધે આવી જશે. અને આ બાકીના નવા એકદમ. મિત્રો, તો આજે ફાઇનલી આપણે આ ગમાણનું બધું કામ પૂરું થઈ ગયું. આ થોડુંક તાજું છે ને વરસાદની આગાહી છે, ઢાંકી દીધું છે. કાલે હું તમને બતાવીશ. હવે આમાં તો શું છે, આપણી કોઠા હુજને કોઈ પૂગે નહીં, એટલે એવી રીતે આમ પતરા બતરા વ્યવસ્થિત કરીને ઢાંકી દીધું છે. હવે કાલના દિવસમાં શું થાય એ હું તમને બતાવું. માં બધું પૂરું. ઓલા ઓટલાનું કહેતો હતો ને જે આ રીતે સમજ્યા. હવે ત્યાં જ્યાં દરવાજો લાગશે ટૂંકમાં ત્યાંથી પછી કંઈ ઉપાધિ નહીં, ડ્રીલથી કાણું પડી જાય. અને અહીંયા પણ આ જ રીતે ત્રણે ત્રણ રીતે. તમે બધાએ કહેતા હતા કે આ તાર લાગી જાય, પણ હવે આ પહેલાં અમારાથી લાગી ગયા હતા અને ખ્યાલ જ હતો ત્યાં સીધા જ તાર મારવાના હતા, પણ કયો છો નહીં પહેલાંય આપણે આ કાઢી જ નાખવાના છે આમે. તો એ કાઢી અને આખી જારી આ છે એ આવી જાય, આખું પેક થઈ જાય. અને આ વિસ્તાર આટલો જ વધતો હતો, એની જગ્યાએ આપણે આ બીજો સ્ક્વેર ફૂટ વધારી દીધા છે. આ આખું બહારનું પેક થઈ જશે સરસ જોરદાર. અને પતરાનું મેં આગલા વિડીયોમાં કદાચ તમને બતાવેલું છે. હવે ગમાણું જુઓ, ગમાણ થઈ ગઈ છે વ્યવસ્થિત. વરસાદને હિસાબે બધી પાણી પાવાની અમારે કંઈ જરૂર ન પડી, એ ઓટોમેટિક થઈ ગયું છે. પાણી ભરેલી રહે એટલે એટલી મજબૂતાઈ થઈ જાય અને એમાંય કંઈ જરાય ઉપાધિ છે નહીં.
જબરજસ્ત આખી આ ગમાણી થઈ ગઈ છે. જો ચાર ચાર ફૂટના એ દરવાજા ટાંકી આવી ગઈ છે ભેગે ભેગી, ઢાંકીને રાખ્યું હતું. હવે આમાં તો એક બે દી વયા ગયા વરસાદના હિસાબે, એટલે એ કંઈ ઉપાધિ નથી. પાણી ભરાયેલું છે જબરજસ્ત. પણ હવે આ છાપરું લાગી જાય, છાપરું અહીંયા સુધી આવે સમજ્યા, એટલે વાછટનોય પ્રશ્ન અહીંયા નહીં રહે. ગમાણે આટલી ઊંચી છે, અત્યારે તો પાણી ભરેલું રહે એટલી મજબૂત થાય, એટલે આપણે પાણી કાઢતા નથી, ખબર પડી જાય ક્યાંય વાંધો વચકો હોય તો. આ રીતે રાખ્યું છે. બાર ઇંચની આની ઊંચાઈ છે, અંદરની ઊંડાઈ એક ફૂટની, અને હવા હવા ફૂટ આની રાખી છે, કારણ કે થોડીક નાની છે એટલે. તો આ બધો એરિયા છે, અહીંયા લંજિંગ આપણે આરામથી દઈ શકશું. હું કદાચ અહીંયા વચ્ચે ઊભો રહું તો સરસ મજાની રીતે આખું એ લંજિંગ આપણને મળે, ઘોડાને સરસ રીતે આનંદ આવે. તો એ પ્રમાણેની આખી આ વ્યવસ્થા છે. જુઓ મિત્રો, તો પતરા લાગવાની શરૂઆત થઈ ગઈ છે. જો આખું સરસ પેક થઈ જશે સરસ. આ બધા અહીંયા નવા પતરા છે એ પ્રમાણે, અને આ જૂના થોડાક પતરા રહ્યા એમાં ડામરની પટ્ટી આપણે લગાડી દઈ, એટલે આ ગોડાઉન માટે છે, એમાં તો ઉપાધિ જેવું નથી, ઓથ જ છે આખી, એટલે એક જ બાજુને સરસ થઈ જશે. એ ટોપ વ્યૂ આખો છે. આવી રીતે પતરા લાગેલા છે અહીંથી આમ. તો મિત્રો પતરા આખાઈમાં લાગી ગયા છે જોરદાર રીતે. અને આ ગોડાઉન પેક થઈ છે. જો જગ્યા તમે કહેશો થોડીક વધારે આ છે, આવડું મોટું વિશાળ છે, આમ ખાલી ફેબ્રિકેશન એ નહોતું લાગતું, હવે જો આમાં થઈ ગયું ને મોટું વિશાળ. આ ગોડાઉન છે, ઘણી જગ્યા આમ છે, ઊંચાઈ પરફેક્ટ આવી ગઈ છે. તો ત્રણ ઘોડા માટે તો આપણે ઘણું ઘણું બહારની જગ્યાએ છે, વાં દોઢે પતરા ઉપર લાગી ગયા છે, એટલે એમાં કોઈ પ્રશ્ન નથી, એકદમ પરફેક્ટ. નીચે બેલાનું લેવલિંગ કરી દેશું એટલે એ પણ સરખી ઊંચાઈથી થઈ જાય. તો મસ્ત મજાની રીતે આ પાણીની ટાંકી છે ઘોડા માટેની, ઓટોમેટિક એ લાગશે ત્યારે હું તમને બતાવીશ. મિત્રો આ ગોડાઉન, આ દરવાજો છે, આખો પેક થઈ જશે. આ આવડી વિશાળ જગ્યા છે, ઊંચાઈ પરફેક્ટ છે. આ બારી રહીને આ બેનર લગાડી દેવો એટલે ખાંચ બુરાઈ જાય અને કોઈ તકલીફ ના પડે. સરસ ગોડાઉન એ પેક થઈ ગયું અને આખું પતરાથી પેક. તો આખું ટોપિયું છે. હવેનું બીજું કામ છે તમને આગલા વિડીયોની અંદર બતાવું. બન્યા રહેજો મારી સાથે. ધન્યવાદ. અમદાવાદ.